તાજેતરમાં રાજકોટ શહેરમાં પુરુષોત્તમ રૂપાલાએ આપેલા નિવેદનથી વિવાદ શરૂ થયો હતો. આ વિવાદ હજી પણ કાબૂમાં આવ્યો નથી, પણ દિવસે દિવસે આ વિવાદની આગ વધુને વધુ ફેલાઈ રહી છે. આ વિવાદ કેમ શાંત પડતો નથી? રાજપૂત સમાજમાં એના કેવા પ્રત્યાઘાતો પડ્યા છે? ભાજપ આ વિવાદને કાબૂમાં લેવા શું કરી રહ્યો છે? રાજકીય રીતે ભાજપને એનું શું નુકસાન થઈ શકે છે? એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું ઇમરાન અને આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આપણે જાણીએ છીએ કે parshottam rupala સૌરાષ્ટ્રના મોટા ગજાના ભાજપના નેતા છે. ભાજપે તેમને રાજકોટ લોકસભા બેઠક પર ઉમેદવાર બનાવ્યા છે. આ કહેવાતા મોટા નેતા જ્યારે પોતાનો પ્રચાર કરવા ગયા ત્યારે બફાટ કરી નાખ્યો. ચોવીસમી માર્ચે મીડિયામાં એના અહેવાલ આવ્યા. આ રિપોર્ટ મુજબ પરષોત્તમ રૂપાલાના વિવાદી નિવેદનનો વિડીયો વાયરલ થયો હતો, જેના કારણે રાજપૂત સમાજમાં નારાજગી ફેલાવા લાગી. રાજપૂત સમાજના અગ્રણીઓ અને વિપક્ષે રૂપાલાની ટીકા કરી હતી. રૂપાલા આ વાયરલ વિડીયોમાં રાજકોટમાં વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં ભાષણ આપતા જોવા મળ્યા હતા. લગભગ એક મિનિટના આ વાયરલ વિડીયોમાં રૂપાલાએ ક્ષત્રિયો અંગે રોટી બેટીની જે ટિપ્પણી કરી એનાથી વિવાદ થઈ ગયો. રૂપાલાની વિરુદ્ધમાં રાજપૂત સમાજે રાજકોટના પોલીસ કમિશનરને લેખિત ફરિયાદ પણ આપી હતી, જેની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. બીજી તરફ વિવાદને પગલે પગ નીચે રેલું આવતા રૂપાલાએ તાત્કાલિક ખુલાસો કરવો પડ્યો અને રાજપૂત સમાજની માફી પણ માંગવી પડી હતી. જોકે તેમણે કરેલા ખુલાસા કે માગેલ માગેલી માફીથી વિવાદ કાબૂમાં આવ્યો નથી. આ વિવાદ રાજકોટથી આગળ વધીને સમગ્ર રાજ્યમાં ફેલાઈ ગયો છે. ભારતના સર્જનમાં આ દેશના રાજા મહારાજાઓનું પણ ખૂબ મોટું યોગદાન રહેલું છે. એમ છતાં ભાજપના એક નેતાએ તેમનું અપમાન કર્યું એ વાતથી ક્ષત્રિય સમાજ એટલો નારાજ છે કે રૂપાલા વિરુદ્ધ વધુ કેટલીક પોલીસ ફરિયાદો પણ થઈ રહી છે. ગીતાબા પરમાર ક્ષત્રિયાણી સંગમ ચેરિટેબલ ટ્રસ્ટના મુખ્ય હોદ્દેદાર છે. તેઓ ક્ષત્રિય કરણી સેના મહિલા સેનાના પ્રમુખ છે. વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે તેમણે પરષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન સામે બોપલ અને ઘાટલોડિયા પોલીસમાં ફરિયાદ નોંધાવી દીધી છે. નરોડા અને વેજલપુરમાં તે ફરિયાદ નોંધાવવાના છે. ક્ષત્રિય સમાજના અલગ અલગ નેતાઓએ વિરોધ કર્યો છે. ગુજરાતની રાજપૂત સંસ્થાઓમાં નિર્ણય પણ લેવામાં આવ્યો છે કે રૂપાલાની ઉમેદવારી રદ થાય, સમાજના નેતાઓને ભાજપ બોલાવે તો પણ રૂપાલા તો નથી જ જોઈતા. આ મામલે રાજકોટમાં મહાસંમેલન થશે. પરષોત્તમ રૂપાલાના પૂતળા પણ સળગાવવામાં આવશે. અન્ય સમાજને પણ આ લડાઈમાં જોડવામાં આવશે, જેથી કોઈ પણ નેતા ભવિષ્યમાં કોઈ સમાજ વિશે આડું ન બોલી જાય. ક્ષત્રિય સમાજની સિત્તેર જેટલી સંસ્થાના આગેવાનો રૂપાલા સામે રણનીતિ ઘડશે અને તેમને ઘરે બેસાડવા માટે ભાજપ પર દબાણ કરશે. આ મામલે નયનાબા જાડેજા, યુવરાજસિંહ જાડેજા સહિત ક્ષત્રિય સમાજના અનેક નેતાઓએ નિવેદન પણ આપ્યા છે. અગાઉ ક્યારેય નથી થયું એવું આ વખતની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની અંદર બની રહ્યું છે. એક પછી એક બેઠકો પર ઉમેદવારો વિવાદમાં આવી રહ્યા છે. અગાઉ વડોદરામાં રંજનબેન ભટ્ટ હોય કે સાબરકાંઠામાં ભીખાજી ઠાકોર કે એમના પછી ઉમેદવાર જાહેર થયેલા શોભનાબેન બારૈયા હોય કે પોરબંદરના મનસુખ માંડવિયા હોય કે પછી જૂનાગઢના રાજેશ ચુડાસમા, આ બધાના નામ સાથે રાજકોટના ઉમેદવાર રૂપાલાનો વિવાદ ભાજપ માટે વધુ ચેલેન્જિંગ બની ગયો છે, કારણ કે રૂપાલા સામે ક્ષત્રિયોમાં રોષ વધતો જાય છે અને રાજકોટની બેઠક પર રૂપાલાને બદલવાની માગણી પણ ઉઠી રહી છે. કેટલાક આગેવાનોએ ચેતવણી પણ આપી છે કે રૂપાલાને આ બેઠક પરથી હટાવવામાં નહીં આવે તો ભાજપ વિરુદ્ધ વોટિંગ કરવામાં આવશે. હવે આવું નુકસાન થાય એ તો ભાજપ કેમ ચલાવી લે? તેથી આ વિવાદને કાબૂમાં લેવા માટે ભાજપે દોડધામ શરૂ કરી દીધી છે. ભાજપે ડેમેજ કંટ્રોલ શરૂ કરી દીધું છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સહિતના ભાજપના ક્ષત્રિય આગેવાનો રૂપાલાના બચાવમાં આગળ આવ્યા છે. રાજકોટના ગોંડલ શહેરમાં આવતીકાલે ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક મળવાની છે. જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસમાં આ બેઠક મળશે. ક્ષત્રિય સમાજમાં ફેલાયેલી નારાજગી દૂર કરવાના પ્રયાસ થઈ રહ્યા હોવાનું ભાજપના નેતાઓ જણાવી રહ્યા છે. ત્યારે ભાજપ આમાં સફળ થશે કે કેમ એ સવાલ છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.